ફેમિલીઝ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. જય માતાજી, જય બાલીમાં, હર હર મહાદેવ. Good morning. અને મારા ભાઈ, અમે બે થઈ ગયા છે રેડી. અને happy Makar Sankrant all of you. તો હવે અમે લોકો જઈએ છીએ મંદિરે અને મારા મમ્મી પણ થઈ ગયા છે રેડી.
હાલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો થઈ ગયા છે રેડી, મસ્ત મજાના. હેપી મકરસંક્રાંતિ. અને હા, આજે તો છોકરાઓ બહુ એન્જોય કરશે, પતંગ ઉડાડશે, મજા કરશે અગાશી ઉપર. તો ચાલો, આપણે જવાનું છે અગાસી ઉપર, બધા જાશું. મસ્ત જમવાનું મેનુ પણ બહુ મસ્ત છે આજ તો. ઊંધિયું તો બધાના ઘરે હોય, સંક્રાંતના દિવસે બધા ઊંધિયું જ બનાવે, તો આપણે પણ એ જ બનાવવાનું છે. મસ્ત મજા આવી જશે. ચાલો તો ત્યાં અગાશી માસે જાશું ત્યારે જો મેળ પડશે તો લાઈવ બતાવશું, નહીંતર પછી વ્લોગમાં તો બતાવશું જ. મેળ પડશે તો લાઈવ પણ બતાવશું, નહીંતર વ્લોગમાં બતાવશું.
ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે બાના ઘરે. નાઈ રહી જો એટલી બધી પતંગ.
હાલો, પહોંચી ગયા.
યસ, તો હવે અમે પતંગ ચગાવશું, ફૂલ એન્જોય કરવાના છે અમે લોકો. તો ભાવિક આઈ રહ્યો, ભાવિક હું તમને મળાવું છું. આઈ રહ્યો મારો ભાઈ, જો આઈ રહ્યો અભય, એનો ભાઈ ભાવિક. અને આઈ રહ્યા મારા બા, આઈ રહ્યા મારા બા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મારો ભાઈ શ્યામ. હેલો શ્યામ.
હેલો. ઉડાડો ને તમે. તો ફ્રેન્ડ્સ, જોવો, પપ્પા પતંગ ચગાવે છે મસ્ત. પપ્પા અને મમ્મી બેય પતંગ ચગાવે છે. આ મારા માઇક બેન આવી ગયા. બા, દાદા અને ભાવિક ત્રણેય પતંગ ચગાવે છે. જા રહી અમારી પતંગ.
ગાઈસ, એક પતંગ હતી ચટ થઈ ગઈ ને બે પતંગ અમે ચટ કરી છે.
હા, આ શ્યામભાઈ. હેલો શ્યામ. હેલો ભાઈ. આ હર્ષ છે. હેલો હર્ષ. જો દાદાની પતંગ એટલે પતંગ હો, બાકી મસ્ત ચગી ગઈ.
જો આ બધા ફૂલ એન્જોય કરે છે. આમાં નિધિબેનનો વારો આવ્યો પતંગ ઉડાડવાનો. ગઈ.
ગાઈસ, અમે પતંગ ચટ કરી. પતંગ છે અમારી.
બોલ બોલ, રાડ પાડ, રાડ પાડ.
આ ચોથી પતંગ અમે ચટ કરી છે બીજાની.
ચાર પતંગ ચટ થઈને પછી અમારે જો પતંગની હાલત આવી થઈ ગઈ છે ફ્રેન્ડ. જો પછી આ બધાની રાડું જો. છોકરાએ દોરની હાલત કેવી કરી દીધી. હવે રિપેરિંગ કરવાનું કામ આવ્યું મમ્મીની હારે, મમ્મીને કરવાનું છે.
ચાર પતંગ ચટ કરી નાખી છે, બહુ મજા આવી અમને લોકોને.
પપ્પા આવી ગયા મમ્મીને હેલ્પ કરવા માટે.
એન્જોય કરી. ઉભા રહો, આમાં ગાંઠ પડી ગઈ છે દાદા.
જો આ શ્યામ અને અભય પતંગ લઈને આવ્યા છે કે આ પતંગ ઉડાડવી.
ગાઈસ, પતંગ ચટ થઈ છે તો એનો દોરો મમ્મી ભેગો કરે છે. જોવો કેટલો દોરો છે એનો. અને એ પતંગ તો ખબર નહીં કટ થઈ ગઈ, એનો દોરો આવ્યો. અને બીજી અહીંયા છે ને, અહીંયા છે ને ઓલી થઈ હતી, તો એ પતંગ મેં આ લીધી, જોઈ રહી. આ એટલી પતંગ અમને ચટ થઈને લીધી છે ને આ એટલી પતંગ અમારી પાસે હતી.
સો ફ્રેન્ડ્સ, મસ્ત મજાની રસોઈ રેડી થઈ ગઈ છે. ચાલો તમને બતાવું છું.
મોટા વાટકામાં શાક ઓલા વાટકા.
મજાની દાળ, જો મસ્ત મજાનું ઊંધિયું, પછી સંભારો, પછી આમાં છે ભાત, પછી આમાં છે રોટલી. મસ્ત મજાનું ઊંધિયું રેડી થઈ ગયું છે. ચાલો બધા આવી જાઓ જમવા.
તો ફ્રેન્ડ્સ, જમવાનું રેડી થઈ ગયું છે, તો હું તમને બતાવું. આજે બનાવ્યો છે રોટલી, લીલી ની દાળ, ઊંધિયું.
ચટણી, દાળ, ઊંધિયું. તો ભાવિક જમવા બેઠા.
તારી પતંગ હતી. હાલો આપણે.
પવન પડી જાય છે.
આ જો.
ગાઈસ, અમે લોકોએ પતંગ ચગાવી લીધી છે ને અત્યારે અમે લોકો આવ્યા છે નીચે જમવા માટે. અને આઈડિયો માનવ, આઈડિયા બધા, જો હું તમને દેખાડું છું. આઈડિયો પરમ, Bhavik, અભય અને શ્યામ અને બા. હેલો પરમ, તને મજા આવી?
હા, હવે ખાવા બેઠા છે.
ઈ ગાઈસ, પરમ એમ કહે છે કે હું અત્યારે થેપલું, લીલી ચટણી અને ચા ખાઈએ છીએ અમે લોકો. તો ચલો, હવે અમે લોકો જમી લઈએ.
ફ્રેન્ડ્સ, અમે બાના ઘરેથી આવી ગયા છે, તો અમે એટલા થાકી ગયા કે હું કાલે સ્કૂલે નહીં જાય.
ફાઇનલી ગાઈસ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે અમારા ઘરે. અમે બા દાદાના ઘરે આજ તો બહુ જ એન્જોય કર્યું. કેટલી પતંગ ચટ કરી, પછી અમારી પતંગ પણ ચટ થઈ હતી. તો આજે બહુ જ મજા આવી. તો હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ, બાય. તારે શું બોલવું છે ભાઈ?
મેં કંઈ નથી બોલવું.
આજે તો એ એટલો જ થાકી ગયો છે ને. તો ચલો, બાય બાય, નેક્સ્ટ બ્લોગમાં મળશું આપણે, ત્યાં સુધી બાય.